એ લઈ લો, લઈ લો, શાકભાજી લઈ લો. એ નવી ટાઈપની શાકભાજી લઈ લો. 15 બટાકા પથરા. એ લઈ લો, લઈ લો, શાકભાજી લઈ લો, નવી શાકભાજી લઈ લો. એ 2025ની શાકભાજી લઈ લો. 500 રૂપિયાનું એક પંદુ, 500 રૂપિયાનું એક પંદુ.
લે હારું, આટલા ઊંઘી રહ્યો, બૈરા શાક લેવા મોકલે, ચાંદનો જોયું નહીં. આ તો શાક લેવા જવા દે, પૈસા નહીં. હેડ શાક લેવા તો જઈએ. આહ, બાપા. હા, હારું. સીડીએ બીડીએ ચેવું છે. હેડો બોય, શાકભાજી લેવા. હેડો શાકભાજી લેવા. શાકભાજી વાળાની લારી જ દેખાતી જ નહીં અત્યારે. હા, પેલો આ બે હે શાકભાજી વાળા અહીંયા, હું તો આમ તેમ ડાફેરવા મારું.
શાકભાજી લઈ લો. એ નવી નવી 2025ની શાકભાજી લઈ લો.
શાકભાજી ભાવે કાકા?
500નું એક પંદુ.
લે કાકા, પૈસા નહીં, મફત આલશો?
મફતમાં નહીં.
પૈસા શું કરું લે? હા, આ બધું શાકભાજી કેટલા થાય કાકા?
50,000.
એક, બે, લો 50,000.
50,000?
લો.
અરે તમે અમન બકાવવાના ધંધા કરો લ્યા.
ચાલશે?
અલે 2500 રૂપિયા આપ્યા.
લો.
આપો, આપો.
લો, ખુશ થઈ ગયો, લો બસ.
ચાર. એ, આ તો દારૂ પી ગયેલો લે. એ જલ્દી આવો લે, લેવું હોય તો શાકભાજી.
શાકભાજી લાવો.
આર્યન હવે કે
ઉભા રહો, ઉભા રહો, આપું.
લાવો જલ્દી.
આને તો બે ત્રણ પંદા આપીને બકાઈ દઉં. પથરો એ આપવા દે ને મોટો મારો. લો.
હા, મોટું શું લાગે? ના ના, વધારે જ આવે. શાબાશ, જા.
એ પતી ગયું લે. પાર્ટી તો જબર હતી હો, મોટી કમાણી કરાઈને જી હારી પાર્ટી. આવો વાહ તમે બી. એ આવા નવા ગરાગો આવે ને તો હું તો બે ત્રણ દાડામાં તો અંબાણી બની જાઉં. લાવજે બીજું શાકભાજી તોડી લાવું.
કોઈ નહીં તો શું? આવું નહીં જોવું. આ હા, તો બહુ મોટું છે. હા, આવું જુઓ. હવે આને કરોડોમાં વેચે. હવે બીજો ચિયો ફરી ગયેલો આવે તો મજા આવે.
હાય, ખાવા લેતો. હાય. શાકભાજી વાળો બહુ ખુશ ખુશ લાગી રહ્યો હો. પાર્ટી કમાણી આ તો બહુ પૈસા મળે.
અલે, શી જગ્યા લઈ યાર આ તો. બીજો ચોક કાલે જવું પડશે.
આ સાઈડ જોઉં છું.
અલા, પાછળ હું અલા ભૂત બંગલા જેવું. મને તો યાર હવે બીક લાગે. બીજા ચોક જગ્યા શિફ્ટ કરવી પડશે લાગે. ચોક કંચના આવી જાય તો મારા ઉપર ચડી જાય તો થાય મારો તો.
કાકા, આ શાકભાજી કેટલા મારી ઓ ભાઈ?
હા.
કેટલા મારી?
આ એરિયો કેટલાનું હશે ખબર? હા, પાર્ટી હલે આ તો હારી. બે તાન ભાઈ, બે.
હા હા કાકા, ભાઈ.
એ આટલું 50,000નું હશે.
આટલું 50?
હા.
આ પહાડ બોલે.
એનો ભૂત બંગલો હ.
અબા, એવું લાગે દેખાય. જો આ કોક
જોજો યાર, કેવું હ.
કોક તો હશે.
ચોક કંચના આવી જાય તો. હા ને.
હા, કોણ હલે લાલ હાલી વાળું? ભલે કાકા, હું જઉં તો.
અલા યાર, મને ખબર જ. લેવાનું નહીં કશું? તું યાર ટાઈમ પાસ કરવા આવો.
ના યાર. એક
ટાઈમ પાસ કરવા નહીં આવવાનું, મારી દુકાને આવવું હોય તો.
આયા.
ઓ કાકા, પેલું હું અલ્યા?
પૈસા ઓછા છે, બે નોટ છે તો થઈ. ગોટાળા તો હુવાય દયા દયા. તો કાકા,
એટલે હવે આટલાથી યાર આટલું બધું શાકભાજી હતું ને ચોથી ઓછું થઈ ગયું.
કાકા યાર, તમે મારા પૈસા પૈસા વખત તમારે ચોરી થયેલા આટલે યાર મારા પૈસા.
કાકા યાર, તમારે યાર મારે શાકભાજી ચોરાઈ ગયું.
યાર હું તો યાર લોચા કેસ પડાઈ.
અમારે લોચાવાળા જ કેસ થયા.
દયા, ગોટાળા કુછ હુઆ હે.
અને તમે પેટ ચમ પકડીને હેડો?
અહીંયા મને ને બાથરૂમ થઈ ગયું એટલે યાર આવું થઈ ગયું.
બાથરૂમ થઈ ગયું, એમાં આટલું બધું પેટ ફૂલી જાય
યાર, આવું થાય મને.
કે જાડા હો?
જાડા હું કાકા હેડ હું જઉં તા.
સારું તો.
એક વાત કહી હતી તમે બહાર ને કોઈ ખાના લાલી વાળું મેં જોયું પાછી જશે. હા, આવજો ભાઈ.
હારું. હારું, આટલું બધું શાકભાજી ચોથી ઓછું થઈ ગયું લે.
જરા નમસ્કાર.
કરોડોનું શાકભાજી હતું, મારો હારો ચોરી લઈ ગયો. હેડો, એનું બી થોડું નુકસાન તો કર્યું જ છે ને. એ બે નોટોમાં તો મળી.
નમસ્તે.
અરે, એક નોટ ચોજી એ હો.